રૂપાલા અને ક્ષત્રિય સમાજ વિવાદના સમાચારોની સાથે માફી માંગી લીધી છે, પણ વિરોધ હજી યથાવત છે. ત્યારે પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને કારણે ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે પેટલાદમાં ક્ષત્રિય સમાજના યુવાનોએ રૂપાલાના વિરોધમાં વિશાળ રેલી કાઢી હતી, જેમાં ક્ષત્રિય યુવકોએ ‘રદ કરો ભાઈ રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો'ના નારા લગાવ્યા. આ રેલીમાં પેટલાદ તાલુકાના 50થી વધુ ગામના ક્ષત્રિય યુવકો જોડાયા હતા અને મામલતદારને આવેદનપત્ર આપીને રૂપાલા સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી. આ સાથે જ તેમણે માંગ ન સ્વીકારાતા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
પરસોત્તમ રૂપાલા જે ક્ષત્રિય સમાજ વિશે, બેન દીકરીઓ વિશે જે ટિપ્પણી કરી છે, રોટી બે બેટી બે જે ટિપ્પણી કરી છે, એના અનુસંધાને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. એ માંગ એક જ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. જો ટિકિટ રદ નહીં થાય તો અમે રસ્તો આંદોલન કરીશું. અને પહેલાં તમને ખબર છે, પદ્માવતી વખતે ક્ષત્રિય સમાજ આખા ગુજરાતમાં અને આખા ભારતમાં બહાર નીકળ્યા હતા, એ રીતે અમે બહાર નીકળીશું.